આજે મામલતદારશ્રીને એટલા માટે આવેદન આપવું પડ્યું કે સરકારશ્રી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાની છે મગફળીની. તેમાં ખેડૂત દીઠ સિત્તેર મણની એ લોકોએ બંધારણ રાખ્યું કે ભાઈ, સિત્તેર મણ સુધી ખરીદે, વધારાને નહીં. ખરેખર તો ખેડૂત જેટલી ઉત્પાદન કરે એટલી તમામ ભાવ અ, તમામ મગફળી લઈ શકું અ, સરકારે લેવી જોઈએ. અત્યારે મિનિમમ ત્રણસો મણ સુધી તો લેવી જ જોઈએ, જેથી કરીને ખેડૂતોને અત્યારે એની કોસ્ટ પ્રમાણે કંઈક એના ભાવ મળે અને એનું ઘર સંસાર હાલે. અત્યારે એને સરકારશ્રીએ જે કંઈ યોજના અ, ભાવ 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 નક્કી કર્યા તે એને ખરેખર અ, એની પડતર કિંમત શું થાય છે એ નક્કી કર્યા પછી ભાવ નક્કી કરવા. અત્યારે એટલી જે ભાવ નક્કી કરેલા છે તે એટલો તો ખર્ચ થાય છે, એટલે ખેડૂતો પાયમાલ થઈ ગયા, ગામડા તૂટે છે, લોકો ખેડૂતો જમીનો વેચવા માંડ્યા છે. જેથી કરીને આવનારા દિવસોમાં ગામડા તૂટી ન જાય, ખેડૂતો પાયમાલ ન થાય એટલા માટે સરકારશ્રીને અમે આ મામલતદારશ્રી મારફત અ, ટેકાના ભાવની મગફળી બાબતે આ- આવેદન આપેલ છે.